2024ની ગુરુ પૂર્ણિમા આ 3 રાશિના લોકોને આપશે લાભ જ લાભ. હિન્દુ ધર્મના સૌથી મહત્વપૂર્ણ તહેવારોમાંનો એક તહેવાર છે ગુરુ પૂર્ણિમા. આ તહેવાર અષાઢ મહિનાની પૂર્ણિમા એટલે કે પૂનમે ઉજવવામાં આવે છે. 2024ની ગુરુ પૂર્ણિમા 21 જુલાઈ રવિવારના રોજ છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા અને વેદ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે દાનનો વિશેષ મહત્વ છે. આ વખતે ગુરુ પૂર્ણિમાના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, પ્રીતિ યોગ અને વિશ્વકુંભ યોગ રચાઈ રહ્યા છે. કર્ક રાશિમાં સૂર્ય અને શુક્રના સંયોગથી શુક્રાદિત્ય રાજયોગની રચના થઈ રહી છે. મંગળ અને ગુરુ વૃષભ રાશિમાં એક સાથે હાજર છે. ગ્રહો અને નક્ષત્રોની આ સ્થિતિ કેટલીક રાશિના લોકોના જીવનમાં સૌભાગ્ય લાવશે. આવો જાણીએ એ રાશિઓ વિશે. પહેલી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે 2024ની ગુરુ પૂર્ણિમા ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમને નોકરીમાં પ્રમોશન મળવાની સંભાવના છે. ઉચ્ચ અધિકારીઓ તમારા કામથી ખુશ થઈ શકે છે. સિંહ રાશિના લોકોને તેમના કામમાં સફળતા મળશે. રોકાણ પર તમને સારું વળતર મળી શકે છે. પરિવાર તરફથી સહયોગ મળશે. તમને વિદેશ પ્રવાસની પણ તક મળી શકે છે. પૈસા સંબંધિત બાબતોમાં પણ તમને ફાયદો થશે. લાંબા સમયથી અટકેલા કામને વેગ મળશે. તમને અચાનક પૈસા મળી શકે છે. આ ઉપરાંત આ સમયગાળા દરમિયાન તમારી સામાજિક પ્રતિષ્ઠા પણ વધશે. કુંભ રાશિ. 2024ની ગુરુ પૂર્ણિમા કુંભ રાશિના લોકો માટે પણ ખૂબ જ શુભ રહેશે. નોકરીમાં તમને નવી તકો મળશે. તમને માનસિક તણાવથી રાહત મળશે. કમાણીના નવા માધ્યમો સામે આવશે. ધન સંચય કરવામાં સફળતા મળશે. પૈસા સંબંધિત બાબતોમાં પણ તમને ફાયદો થશે. તમને અચાનક પૈસા મળી શકે છે. આ સિવાય તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. આ સમયગાળા દરમિયાન તમને અટકેલા કામમાં સફળતા મળવાની સંભાવના છે. તમને કોઈ નવો પ્રોજેક્ટ મળી શકે છે. ત્રીજી રાશિ છે વૃષભ રાશિ. 2024ની ગુરુ પૂર્ણિમા વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેવાની છે. આર્થિક પ્રગતિની શક્યતાઓ છે. અણધાર્યો આર્થિક લાભ થઈ શકે છે. વ્યવસાયિક દૃષ્ટિકોણથી વસ્તુઓ તમારા પક્ષમાં રહેશે. માન સન્માનમાં વધારો થશે. આ સમયગાળા દરમિયાન તમને તમારી કારકિર્દીમાં પ્રગતિ મળતી દેખાઈ રહી છે. તમને નવી નોકરીની ઓફર મળી શકે છે અને તમારો વ્યવસાય વધતો દેખાઈ રહ્યો છે. પૈસા સંબંધિત બાબતોમાં તમારો દિવસ ખૂબ જ ખાસ રહેશે. તમને અચાનક પૈસા મળવાની સંભાવના છે. આ સિવાય તમારું સ્વાસ્થ્ય પણ આ સમયગાળા દરમિયાન સારું રહેશે. આવો હવે ગુરુ પૂર્ણિમાના કેટલાક ઉપાયો જાણી લઈએ. ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા ગુરુની પૂજા જરૂર કરો. આ દિવસે તમારી શક્તિ પ્રમાણે દાન જરૂર કરો. આ દિવસે પીળા રંગના વસ્ત્રો પહેરીને ગુરુ મંત્રનો જાપ કરો. ગાયોને ચારો ખવડાવો. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.